લોકડાઉનના સમયથી બંધ પડેલ અંકલેશ્વર રાજપીપળા રેલવે લાઇનના પરના ગરનાળા જળાશયોમાં ફેરવાતા લોકો ત્રાહિમામ. ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી અંકલેશ્વર રાજપીપળા રેલવે લાઇનનું નેરો ગેજમાંથી બ્રોડ ગેજમાં રૂપાંતર થયા બાદ આ રેલવે લાઇન પરની ફાટકો પર ગરનાળા બનાવવામાં આવ્યા હતા. રેલવેનું બ્રોડ ગેજમાં રૂપાંતર થયા બાદ અંકલેશ્વર રાજપીપળા વચ્ચે ત્યારબાદ એક એક સમય માટે આવવા જવા ટ્રેન દોડાવવામાં આવી હતી. જોકે આ નામ માત્રની રેલવે સુવિધા લોકડાઉન સમયે બંધ કરી દેવામાં આવી હતી અને ત્યારબાદ ફરીથી ચાલુ નથી કરવામાં આવી. આ રેલવે લાઇન પર ફાટકોના સ્થાને બનાવવામાં આવેલ ગરનાળાઓમાં ચોમાસા દરમિયાન પાણી ભરાઈ રહેતી હોવાની સમસ્યા કોઈ કાયમી હલ નહીં લવાતા ગરનાળાઓમાં પાણી ભરાઈ રહેવાની સમસ્યા હજુ યથાવત રહી છે. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા ધોરીમાર્ગને સમયાંતર આ રેલવે લાઇન પસાર થાય છે. ધોરીમાર્ગને તાલુકાના ગામો સાથે જોડતા ગ્રામ્ય માર્ગો રેલવે ગરનાળાઓમાંથી પસાર થાય છે. હાલ ચોમાસું શરૂ થઈ ગયું છે ત્યારે ચોમાસાની શરૂઆતમાં જ તાલુકાના મોટાભાગના રેલવે ગરનાળા પાણીથી છલકાતા જળાશય હોય એમ દેખાઈ રહ્યા છે. રેલવે દ્વારા ફાટકોની જગ્યાએ જ્યારે ગરનાળા બનાવવામાં આવ્યા ત્યારે આગળનો વિચાર કરીને યોગ્ય આયોજનો કરવાની જરૂર હતી, પરંતુ રેલવે સત્તાવાળાઓના અણઘડ વહીવટથી ગરનાળાઓમાં પાણી ભરાઈ રહેતા હોવાની સમસ્યાનો કોઈ કાયમી હલ નહીં શોધાતા તાલુકાની ગ્રામ્ય જનતા માટે આ બાબત તકલીફરૂપ બની છે. તાલુકાના ગુમાનદેવ, રાણીપુરા, કરાડ, અવિધા, રાજપારડી, સારસા, દુમાલા, વાઘપુરા સહિતના ગામોમાં રેલવે લાઇન પર ગરનાળા બનાવાયા છે, પરંતુ મોટાભાગના ગરનાળામાં ચોમાસા દરમિયાન પાણી ભરાઈ રહેતું હોય લોકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. ગરનાળાઓમાં આવતું ચોમાસું પાણી જો બહાર નીકળી જતું હોય તો કોઈ તકલીફ ન રહે, પરંતુ ગરનાળાના પાણીથી છલકાતા રહેતા લોકો માટે મુશ્કેલીઓનું કારણ બન્યા છે. ત્યારે રેલવે સત્તાવાળાઓએ તાકીદે બંધ પડેલ અંકલેશ્વર રાજપીપળા રેલવે લાઇન પરના ગરનાળાઓમાં પાણી ભરાઈ રહ્યા હોવાની સમસ્યાનો કાયમી ઉકેલ શોધવા આગળ આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.